સ્થાનિકે ડ્રાઈવરને પકડી પોલીસને હવાલે કર્યો

ಪೀಡಿತ ದಿ ಹಾತ್ ಮಾತನ વાગી ગંભીર ઇજાઓ પહોંચી હતી જેને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી પ્રત્યક્ષ જણાવ્યું હતું કે ડોર ટુ ડોર વાન ઝડપથી ચલાવવામાં આવી રહ્યું કાબુ ગુમાવ્યો ત્યાર બાદ તેને રસ્તા પર ધસડાઈ ગઈ અને જેના કારણે તેને ગંભીર રીતે ગાલ થઈ હતી ઘટના જોનારા સ્થાનિક લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને ડોર ટુ ડોર વાન ચલાવનાર ડ્રાઈવરને પકડી લીધો હતો તેને પોલીસને સોંપી દીધો પોલીસે ખાતરી આપી છે કે તેઓ ન્યાય મળે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવવા માટે જરૂરી તમામ પગલા લેશે ગામ પાક પાસે ઇનોટિયા મસાલ એટલે સામેથી આ બોટી દોરવા આ દ્વારા ટેમ્પો આવ્યો અને એની ઉપર એને છે ને કોથળા મોટા મોટા ભર્યા હતા અને બધા ભરીને છૂટતા જતા એટલે એટલો ફાસ્ટ હતો ને એક કોઠળો ઉંચકીને ત્યાંથી ઉડીને સીધો મારા માથા ઉપર આવ્યો એટલે મારો કંટ્રોલ ગયો એટલે હું પડી ગઈ એટલે પછી આગળ ઘસડી એટલે ત્યાં પબ્લિક ભેગી થઈ ગઈ પછી એને મેં લોકોએ ભેગ આમ ઉંચકીને સાઈડમાં બેસાડી અને પછી મેં મારા જ મોબાઈલમાંથી પોલીસને ફોન કર્યો બાકી જો પબ્લિક ના હોત તો આ ડ્રાઈવર ભાગી ગયો હોત પોલીસ આવી અને પછી એ ડ્રાઈવરને લઈ ગઈ અને હું મને પછી હોસ્પિટલમાં હોસ્પિટલાઈઝ કરી ભાઈલાલ માં મને બે હાથે પગના ઢીંચણે પગની ઘૂટીએ માથામાં ગળામાં ઘણું બધું વાગ્યું છે હું જ્યારે હોસ્પિટલમાં હતી ને પેલા શબ્દ મેં એવા સાંભળ્યા કે બેન આવા એક્સિડન્ટ તો થયા કરે એ પોલીસ વાળા ભાઈએ જાણી જોઈને નથી ભટકાડતા એમ ઇન્ટેન્સલી નથી એક્સિડન્ટ કરતા આવા એક્સિડન્ટ થયા કરે તો માણસ મરી જાય કોઈ કોઈ જીવનો એકદમ સસ્તો થઈ ગયો છે પોલીસ તો મજા માટે બરાબર કોન્ટ્રાક્ટરની કેવા આ મને આ શબ્દ ત્યાં જઈને ને સાંભળ્યા ને એના ઉપરથી તો મને એવું જ લાગ્યું કે જો કોર્પોરેશન કોર્પોરેશન તરફથી કોઈ કોલ પણ નથી કે કોઈ મળવા પણ નથી આવ્યું આ છાપામાં આવ્યું બધાને ખબર છે કોર્પોરેશનની ગાડી હતી કે કોઈ બેનને ભટકી બરાબર છે તો કોર્પોરેશન તરફથી કોઈ ફોન નથી આવ્યો એટલે ઊંઘે છે કે શું કરે છે તંત્ર આ ખબર છે છતાં કઈ કરતું આ કોર્પોરેશનનો જ વાંક છે તું એક્શન લેવા આવજો એની સામે એક્શન લેવા જોઈએ આ આ જે વધારે પડતા પોટલા જે ભરે છે એ બી બંધ થવા જોઈએ એ પબ્લિક તો બધી જ હોય છે એમની સામે તો કોર્પોરેશન ને એક્શન લેવી જ જોઈએ કોન્ટ્રાક્ટ રદ થવા કરતા બી એને રદ કરો અને એની સામે એક્શન લેવો એની સામે ધરપકડ થવી જ જોઈએ ને કેમ કે આ તો માણસનો જીવ સાવ સસ્તો થઈ ગયો એવું લાગે છે મને